નમસ્કાર. શિક્ષણમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરનાર, વિવિધ ટીએલએમ પ્રત્યાયન થકી શિક્ષણ આપનાર, શાળા સમય પહેલાં અને બાદ પણ વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન આપનાર, સંશોધનાત્મક શિક્ષણ પદ્ધતિ થકી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તેવી ઉત્તમ વિભાવનાને આત્મસાત કરનાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા નંબર 3ના મહેનતુ અને સતત કાર્યરત શ્રીમતી બિનલ મેકવાનને વર્ષ 2024-25નો આણંદ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકનો પુરસ્કાર આપવામાં આવ્યો છે, જે ખૂબ આનંદની વાત છે. શિક્ષક તરીકે બાળકોને સમર્પિત કેળવણીના કસબી એવા બિનલબેન મેકવાનને મળીએ. બિનલબેન નગીનભાઈ મેકવાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આણંદ સંચાલિત શાળા નંબર 3માં મદદનીશ શિક્ષિકા તરીકે છેલ્લા 24 વર્ષથી ફરજ બજાવે છે. શિક્ષક તરીકેના 24 વર્ષના કાર્યકાળમાં શિક્ષક તરીકે શ્રેષ્ઠતમ કાર્ય કરવાનો તેઓ પ્રયાસ કરી રહ્યા છે. વાંચન, લેખન, ગણન માટે ટીએલએમની રચના કરી શિક્ષણ આપવું, પ્રિય વિદ્યાર્થીઓ માટે શાળા સમય બાદ શૈક્ષણિક વર્ગોનું આયોજન કરવું, વાલી સંપર્ક, વાલી મિટિંગ દ્વારા વિદ્યાર્થીઓનું સતત મોનિટરિંગ, એકમ કસોટી અને તેના ઉપચારાત્મક કાર્યનું આયોજન કરવું, શાળાની ભૌતિક સુવિધામાં વધારો થાય તે માટે દાતાઓનો સંપર્ક કરવો, શાળામાં ઇનોવેશન દ્વારા શિક્ષણ કાર્ય કરવું, ક્રિયાત્મક સંશોધન દ્વારા એકમોનું સરલીકરણ કરવું. તે ઉપરાંત યુટ્યુબર તરીકે દિન મહિમા અને માહિતીલક્ષી અન્ય વિડીયોનું નિર્માણ કરી વિદ્યાર્થીઓના શૈક્ષણિક પાસાને મજબૂત બનાવવાનું કાર્ય સતત તેઓ કરતા રહ્યા છે. યુટ્યુબ ચેનલ મારફતે વિવિધ શૈક્ષણિક વિડીયો બનાવીને ગુજરાત રાજ્યના ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને માર્ગદર્શન આપવાના તેઓના પ્રયત્નોને શિક્ષકોએ ખૂબ જ બિરદાવેલ છે. અત્યાર સુધીમાં 280થી વધુ વિડીયો બનાવીને પોતાની શૈક્ષણિક ચેનલ Binal Macwan યુટ્યુબ પર અપલોડ કરવામાં પણ આવેલ છે. ડીડી ગિરનાર ચેનલ પર પણ તેઓએ શૈક્ષણિક વિડીયો બનાવવામાં મોટું યોગદાન આપેલું છે. જીસીઈઆરટી ગાંધીનગર આયોજિત દિન વિશેષ અંકમાં વિશેષ યોગદાન આપીને આણંદ જિલ્લાનું પણ ગૌરવ વધારેલ છે. વર્ષ 2022-23નો આણંદ તાલુકાનો શ્રેષ્ઠ શિક્ષકનો પુરસ્કાર મેળવનાર બિનલબેન મેકવાને અત્યાર સુધીમાં અન્ય કેટલીક બીજી પણ સિદ્ધિઓ મેળવી છે.
ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ તરફથી તેઓને પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા છે. વર્ષ 2019માં રોટરી ક્લબ દ્વારા શિક્ષક રત્ન પુરસ્કારથી સન્માનિત થયા છે. 2022માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આણંદ દ્વારા શ્રેષ્ઠ શિક્ષક તરીકે તેઓનું સન્માન કરાયું છે. વર્ષ 2020 અને 2022-23માં આણંદ તાલુકા અને જિલ્લા કક્ષાએ ઇનોવેશન ફેસ્ટિવલમાં પણ ભાગ લીધો છે. ઉત્સવ મહિમા પુસ્તકનું પ્રકાશન, 100 જેટલા વિવિધ ધર્મના તહેવારોનો પરિચય આપતું ક્યુઆર કોડ આધારિત પુસ્તક પણ આ શિક્ષણ જગતને તેઓએ અર્પણ કર્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પ્રકાશિત ઈ મેગેઝિન પથદર્શકના સંપાદક મંડળમાં પણ તેઓની લેખન સેવાઓ ચાલી રહી છે. રિસર્ચ પેપર પ્રેઝન્ટેશન થકી શૈક્ષણિક નવાચારના પ્રયત્નો પણ 2024માં કરેલ છે. સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા ધોરણ 1-2ના શિક્ષકોને માર્ગદર્શન આપવા માટે તૈયાર કરવામાં આવેલ શિક્ષક સાથી સંપુટના નિર્માણમાં લેખન કાર્ય અને વિડીયો દ્વારા માર્ગદર્શનની પણ ઉત્તમ કામગીરી કરેલ છે. વિદ્યાર્થીઓના પ્રિય બનીને શિક્ષણ આપવા માટે નવીન પદ્ધતિઓ, પ્રયુક્તિઓનો ઉપયોગ કરનાર, સતત શિક્ષણમાં નાવીન્યપૂર્ણ કાર્ય કરી ટેકનોલોજીના ઉપયોગ થકી પ્રવૃત્ત રહીને વિદ્યાર્થીઓનો સર્વાંગીણ વિકાસ થાય તે માટેના અથાગ પ્રયાસોને કારણે તેઓને વર્ષ 2024-25માં આણંદ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કારનું ગૌરવરૂપી સન્માન મળ્યું છે. ત્યારે શાળા પરિવાર, એસએમસી સભ્યો અને સમગ્ર આણંદ જિલ્લા શિક્ષણ જગત તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
ખેતીવાડી આણંદ, તેઓને મંચ પર ઉપસ્થિત થવા આમંત્રિત કરીશ. બેનશ્રી દ્વારા ગુણોત્સવમાં વાંચન, લેખન, ગણન માટે ટીએલએમ દ્વારા શિક્ષણ, શાળા સમય બાદ શૈક્ષણિક વર્ગોનું આયોજન, વાલી સંપર્ક, વાલી મીટિંગ દ્વારા વિદ્યાર્થીઓનું સતત મોનિટરિંગ, એકમ કસોટી અને તેના ઉપચારાત્મક કાર્યનું આયોજન, શાળાની ભૌતિક સુવિધામાં વધારો થાય તે માટે દાતાઓનો સંપર્ક, શાળામાં ઇનોવેશન દ્વારા શિક્ષણ કાર્ય, ક્રિયાત્મક સંશોધન દ્વારા એકમોનું સરળીકરણ, શૈક્ષણિક વિડીયો દ્વારા શિક્ષણ, વિશેષ દિનની ઉજવણીમાં સહયોગ, યુટ્યુબ પર દિન મહિમા અને અન્ય વિડીયોનું નિર્માણ, તમામ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર તેમની ભાગીદારી દર્શાવે છે. હોમ લર્નિંગ વિડીયોનું નિર્માણ કરેલ છે. દિન વિશે સાહિત્ય નિર્માણમાં ભાગીદારી છે તેમજ શિક્ષક સાથીમાં ખૂબ જ સહયોગ આપેલો છે. તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.